નમસ્તે મિત્રો, DSP Mutual Fund માં આપનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે જોયું કે ઇન્ડેક્સ ફંડ રોકાણકારો માટે લોકપ્રિય પસંદગી બની રહ્યા છે, કારણ કે આપણને ઓછા ખર્ચે વ્યાપક માર્કેટ એક્સપોઝર મળી રહ્યું છે. કોઈપણ રોકાણનો વિચાર કરતી વખતે તેની સાથે સંકળાયેલા ખર્ચને સમજવું જરૂરી છે, કારણ કે તે વળતરને અસર કરે છે. ઇન્ડેક્સ ફંડનું મૂલ્યાંકન કરતી વખતે સૌથી પહેલાં ધ્યાનમાં લેવામાં આવતી બાબતોમાંની એક છે ખર્ચનો ગુણોત્તર. આ ટકાવારી તેની કુલ અસ્કયામતોની તુલનામાં ફંડના સંચાલનની વાર્ષિક કિંમત દર્શાવે છે. ન્યુમેરિકલ વેલ્યુઝ ઉપરાંત ખર્ચના ગુણોત્તરમાં વિવિધ ખર્ચો, જેમ કે ફંડ મેનેજર ફી, વહીવટી ખર્ચ અને અન્ય ઓપરેશનલ ખર્ચનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે નીચા એક્સપેન્સ રેશિયોને અનુકૂળ માનવામાં આવે છે, જે રોકાણકારોને તેમના વળતરનો નોંધપાત્ર હિસ્સો જાળવી રાખવામાં સક્ષમ બનાવે છે. ઉપરાંત ભારતમાં ઇન્ડેક્સ ફંડ પર કર ભરવો પડે છે. જ્યારે પણ રોકાણકાર ઇન્ડેક્સ ફંડના કોઈપણ એકમોનું વેચાણ કરે છે, ત્યારે તેને કેપિટલ ગેઇન ટેક્સ ભરવો પડે છે. પોર્ટફોલિયોની રચના અને પુનઃ સંતુલન કરતી વખતે કેપિટલ ગેઇન ટેક્સને ધ્યાનમાં લેવું જરૂરી છે. વળતર પર ખર્ચની અસરને ધ્યાનમાં લેવું પણ મહત્વપૂર્ણ છે. સાધારણ લાગતા ખર્ચો પણ સમય જતાં વધી શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે સાથે ઇન્ડેક્સ ફંડમાં 0.5% ખર્ચ ગુણોત્તર સાથે 10,000 રૂપિયાનું રોકાણ કરો છો અને ફંડ 7% વળતર જનરેટ કરે છે, તો તમારું ચોખ્ખું વળતર ઘટીને 6.5% થઈ જશે. વર્ષો પછી આ તફાવત તમારા રોકાણના મૂલ્યમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે. ખર્ચ ઘટાડવા અને મહત્તમ વળતર મેળવવા વચ્ચે સંતુલન જાળવવા માટે રોકાણકારોએ સમાન ઇન્ડેક્સ ફંડમાં એક્સપેન્સ રેશિયોની તુલના કરવી જોઈએ. નીચા એક્સપેન્સ રેશિયોવાળા ફંડની પસંદગી કરવાથી વધુ અનુકૂળ પરિણામો મળી શકે છે. સાથે જ પોતાની રોકાણ વ્યૂહરચનાનું મૂલ્યાંકન કરવામાં સમજદારી છે. લાંબા ગાળાના રોકાણકારો માટે ખરીદો અને પકડી રાખો અભિગમ વારંવાર કેપિટલ ગેઇન ટેક્સની અસરને ઘટાડવામાં મદદ કરી શકે છે. જો કે આ ખર્ચનો બોજ ફંડ પર નથી પડતો, આ બોજ આખરે રોકાણકારના ખભા પર પણ પડે છે, પછી ભલે તે એક્સપેન્સ રેશિયો, ટ્રાન્ઝેક્શન્સ ફી અથવા એને સંબંધિત અન્ય ખર્ચ હોઈ શકે છે. રોકાણકારો ફંડ મેનેજ કરવાની સાથે સંકળાયેલ નાણાકીય જવાબદારીઓ ભાર પણ ઉપાડે છે. ઇન્ડેક્સ ફંડ પસંદ કરતી વખતે સાવચેતીપૂર્વક પસંદગી કરવી જરૂરી છે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ ઇન્ડેક્સ ફંડ 100 રૂપિયા કમાતું હોય અને તે 100 રૂપિયા કમાવા માટે તે રૂપિયા 5ના વિવિધ ખર્ચો કરે છે, તો આખરે રોકાણકારોને રૂપિયા 95નું વળતર મળશે, 100નું નહીં.
અલબત્ત, દરેક ઇન્વેસ્ટમેન્ટ વેહિકલની કિંમત હોય છે, પરંતુ જો આપણે ખર્ચની સરખામણી કરવી હોય તો મોટાભાગના નિષ્ક્રિય ફંડ્સ સક્રિય રીતે સંચાલિત ફંડ્સની તુલના ઓછા ખર્ચ ધરાવે છે. મને આશા છે કે ઇન્ડેક્સ ફંડના ખર્ચને લગતી આ માહિતી તમને સચોટ નિર્ણય લેવામાં મદદ કરશે. જોતા રહો અને રોકાણ કરતા રહો.